તાલુકા આરોગ્ય કચેરી સિંગવડ ખાતે પીએમએમવાય વીવાય નમો શ્રી અંગેની મિટિંગ તેમજ અન્ય કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ. આ તારીખ એક છ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં તાલુકા આરોગ્ય કચેરી સંજેલી ખાતે સીડીએચઓ તથા આરસીડી સીએચઓની સૂચના મુજબ જિલ્લા કક્ષાએથી ડીઆઈઈસીઓના ડૉક્ટર હિતેશ ચારેલ દાહોદનાઓના અધ્યક્ષસ્થાને તથા ટીએચએસ અને ટીએચવીની હાજરીમાં સંજેલી તાલુકાના તમામ ફિમેલ હેલ્થ વર્કર બહેનોની પીએમએમવીવાય નમોશ્રી અંગેની જે મિટિંગ યોજવામાં આવી હતી, તેમજ સંજેલી અને સિંગવડ તાલુકાના તમામ એમપીએચડબલ્યુ અને એમપીએચએસઓની પીએમજેએવાય સિત્તેર વર્ષથી વધુના જે તેઓના કાર્ડ તેમજ ટેક ટેકોમા એન્ટ્રી, ટીબી ક્લોરેનેસ પોરના પોરાનાશક કામગીરીની ચર્ચા કરી અને તમામ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ હાજર તમામને જરૂરી સૂચનો અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યા હતા.